ભાજપના વોર્ડ નંબર ના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાવજી તથા તેઓના પિતા પાસેથી કરોડથી વધુ પડાવે છે હાલ તો આ મામલે ક્રેમ રાન તપાસ હાથ ધરી છે હું હિમાંશુ પ્રવિણશી રાહુલજી રિંજા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકોએ સાથે મળીને ચીટિંગ કર્યું છે અમારા સ્વામિનારાયણ મંદિર બનાવવું છે સંતોના નામ પડશે અમારા સંપ્રદાયના નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલેને જમીનોનો ભાવ વધે નહીં આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની માણસ ઠગાઈ કરી છે તેઓ એમઓયુ કરનાર ભરવાડ એમના પીએ વાચેટીયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે આશરે સાતેક જણના ની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો એમને પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે એ પણ ધ્યાનમાં આવ્યું છે એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ ગત તારીખ છવ્વીસ સાત ચોવીસ ના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી અગાઉ અરજી હતી જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળે છે કે એમને પાસે જે કે સ્વામી કરીને સ્વામિનારાયણ સંઘ છે જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે તેમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુદની ફરિયાદ અત્રેડા પોલીસમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે જેમાં હિમાંશુ રાવલજીએ નોટલાઇઝ કરેલા સાખાકત કરેલા છે અને એમને પોતે ચેપથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ સાંતુભાઈ ભરવાડ મારફતે આ બધું ડિલિંગ કરવામાં આવે છે જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપણે જાણ કરો આરોપી પકડાયા છે હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલી છે આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે